મેઘરજ નગરમાં મુશળધાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં કેડસમા પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓ સર્જાઈ. આજરોજ તારીખ ત્રેવીસ ઓગસ્ટે બપોરે ત્રણ વાગ્યા બાદ મેઘરજ નગર તેમજ તાલુકામાં મુશળધાર મેઘો વરસ્યો હતો. મેઘરજ નગરની મદની સોસાયટી તેમજ મુખ્ય રોડ સહિતના વિસ્તારોમાં કેડસમા પાણી ભરાતા લોકોમાં મુશ્કેલીઓ સર્જાઈ હતી. મુખ્ય રોડ પર ભારે વરસાદના કારણે જલભરાવ થઈ જવાથી કેટલાક વાહનો પણ બંધ પડી જવાના બનાવો બન્યા હતા, તેમજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સાથે મેઘરજ નગરની મદની સોસાયટી વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે દર ચોમાસામાં મેઘરજ નગરની મદની સોસાયટીમાં વરસાદના કારણે મુશ્કેલીઓ સર્જાય છે, ત્યારે ગ્રામ પંચાયત મેઘરજ દ્વારા યોગ્ય રીતે વરસાદી પાણીનો નિકાલ કરવામાં ન આવતા રહીશોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે.